ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. સમજાઈ ગયું. એટલે બેનની ઉંમર 25 વર્ષ કીધી ને બેન તમે?
હા, 25 વર્ષ પૂરા થયા ને 26મું ચાલે છે.
અચ્છા, 25 પૂરા અને 26મું ચાલે છે, બરાબર છે.
હમ.
પછી સામે તમારે કોઈ એવું કાસ્ટ સાથે એવું કઈ મતલબ નથી ને કે કોઈ પણ કાસ્ટ હોય તો ચાલે, કે એમાં કોઈ તમારે કંઈ ખરું કે આ કાસ્ટ?
હું એમ એમ નહીં, એમાં એવું છે કે આપણે કોઈ પણ કાસ્ટ ચાલે એવું નહીં, પણ થોડીક લેવલમાં, સમજી ગયા?
હમ હમ સમજી ગયો, સમજી ગયો, આખી વાત સમજી ગયો. આ ફોન છે મોરબીથી મીનાબેન પંજવાણી, જેઓ વોરા સમાજમાંથી આવે છે અને બેનનો સંબંધ કરવો છે અને બેનના જે મોટા બેન એમનો ફોન આવેલો છે અને તેઓ વાત કરી રહ્યા છે અને બેન માટે કોઈ યોગ્ય જીવનસાથી મળી જાય આપણી ચેનલ દ્વારા એટલા માટે ઓડિયો મુકાવે છે. તો મિત્રોને ખાસ વિનંતી છે કે બેનને જે કાંઈ સમાજ જોઈએ છે, જેવી રીતનું પાત્ર જોઈએ છે, એ બધી વાત ઓડિયોમાં કરેલી છે. બેનની ઉંમર પણ ઓડિયોમાં દર્શાવેલ છે. બેનને કેવું પાત્ર જોઈએ છે, કયા ગામ સુધી જોઈએ છે, આ બધી વિગત ઓડિયોની અંદર આપેલી છે. તો બને ત્યાં સુધી મિત્રોને વિનંતી છે કે આ ઓડિયો આખે આખો સાંભળજો, પૂરેપૂરો સાંભળજો. પછી તમને એમ લાગે કે આ અમારા માટે યોગ્ય છે તો તમે મને એક મેસેજ કરી શકો છો. એની અંદર તમે જે કાંઈ માહિતી લખશો અને ખાસ ફોટો મોકલવાનો છે અને ખાસ કરીને તમારું નામ, તમારા પપ્પાનું નામ અને તમારી અટક, પછી તમારું ગામ, જિલ્લો, તાલુકો, પછી તમે શું કામ કરો છો, તમે કયા સમાજના છો, તમારી આવક શું છે, તમારે મકાન પોતાનું છે કે નહીં, આ બધી વિગત તમારે બેઝિક રીતે નાની વસ્તુમાં જણાવવાનું છે. અને એ જે માહિતી હશે એ હું બેનને સીધી હું મોકલી દઈશ અને બેન જોશે, પછી બેનને એમ લાગશે કે હા, આ પાત્ર બેન માટે યોગ્ય છે, તો આપણે કોન્ફરન્સ દ્વારા વાત કરાવશું. અને ખાસ કરીને બધા મિત્રોને વિનંતી છે કે જે કાંઈ અમે કોન્ફરન્સમાં વાત કરાવશું એનો ઓડિયો પણ યુટ્યુબ ઉપર વાયરલ થશે. એટલે એવું નહીં માનતા કે ભાઈ ઓડિયોમાં અમારે લેવું નથી અને તમે વાત કરાવો, તો એવી રીતે નહીં બને. બને ત્યાં સુધી જે કોઈ સાથે અમે કોન્ફરન્સમાં વાત કરાવશું એનો ઓડિયો અમે યુટ્યુબ ઉપર ખાસ કરીને મૂકશું. એનું કારણ છે કે ઓડિયો મૂકવાથી ઘણી વખત કોઈ ખોટું પણ બોલતા હોય છે, પોતે જેવું દર્શાવે એવું હકીકતે હોતું પણ નથી. તો એની સાચી ખોટી માહિતી માટે, સબૂતી માટે અમે આ ઓડિયો મૂકતા હોઈએ છીએ. એટલે આમાં કોઈ ગલત ઈરાદાથી આ ઓડિયો મૂકવો એવું અમારો ઈરાદો નથી. અને ખાસ મિત્રોને વિનંતી છે કે આ ઓડિયો મીનાબેનનો એટલો શેર કરજો કે મીનાબેનને યોગ્ય જીવનસાથી મળી જાય. તો હવે સાંભળીએ મીનાબેનનું આ કોલ રેકોર્ડિંગ.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો.
બોલો બોલો.
હા, હિતેશભાઈ બોલે?
હમ. બોલો.
હા, હિતેશભાઈ, આપણે મેરેજ બ્યુરો ચલાવો છો ને?
હમ હમ હમ.
હવે આ મારી સિસ્ટરનું ગોઠવવાનું છે.
બરાબર.
મોરબીથી વાત કરું છું, શિલ્પા.
જી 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 જી.
હવે એમાં એવું છે, અમારી કાસ્ટ છે ને ઓઝા.
હાજી હાજી.
બરાબર, એમાં ખોજા છે, મતલબ ખોજા એટલે અમે બંને ધર્મમાં આવીએ.
એમ.
હા, હિન્દુ અને મુસલમાન બંનેમાં આવીએ.
એમ.
પણ હા, બરાબર. એટલે અમે આમ આમાં અમારી મેઇન કાસ્ટ જે આમ અમારા વડવાઓની કાસ્ટ છે ને લોહાણા.
એમ.
લોહાણા, હા, લોહાણામાંથી વટલાઈ ગયેલા, બરાબર.
હા, બરોબર છે, બરોબર છે. હમ હમ હમ.
હા, એટલે પછી વટલાઈ ગયા એટલે પછી આપણે મુસલમાનમાં બી આવીએ એટલે બરાબર.
હાજી હાજી.
એ રીતના, એટલે આપણે કોઈ પણ કાસ્ટમાં ચાલે. મતલબ
એવું છે, એવું છે.
કોઈ પણ કાસ્ટ આપણા લેવલમાં આવે એ રીતના કાસ્ટ કોઈ પણ ચાલે, બરાબર. અને હા, મારી બેનનું નામ મીના છે.
હા, બરોબર છે. મીનાબેન.
હા, મીનાબેન. અને પપ્પાનું નામ દિલીપભાઈ છે.
મીનાબેન.
મીના, મીના મ.
હા હા, મીનાબેન, હા હા.
હા.
સમજાય ગયું. આપણે ચેનલ ઉપર ઓડિયો મૂકવાનો છે?
હાજી હાજી, મૂકવાનો છે.
અચ્છા અચ્છા.
પણ ચેનલ પર ઓડિયો મૂકવાનો, પણ ફોટો નહીં અને ફોન નંબર નહીં, બરાબર.
હા, મોબાઈલ ને બે વસ્તુ નહીં આવે.
હા, રેડી.
બરાબર છે, બરાબર છે.
હમ.
કેટલી ઉંમર કેટલી છે બેનની?
હા, બેનના 25 પૂરા થયા અને 26મું ચાલે છે.
અચ્છા અચ્છા અચ્છા. હા, બરોબર છે.
હમ.
સમજાઈ ગયું. બેનને આપણે સગાઈ કેવું કરેલું છે અગાઉ?
નહીં, સગાઈ નહીં. હમણાં એક જગ્યાએ વાત ચાલતી હતી, પણ પછી આપણે છે ને એમાં એવું છે કે એ લોકોને પછી પોતાનું મકાન નથી ને એવું બધું હતું, એટલે પછી આપણે એ વાત એ આપી, બરાબર.
અચ્છા,
હમ.
સમજી ગયો. એટલે એ રીતે વાત ચલાવી હતી.
એ ખાલી વાત ચલાવી હતી, એટલે જોવા કરવાનું ખાલી આપણે કર્યું હતું, બરાબર.
તો હાલ તમારું ગામ કયું છે?
હાલ મોરબી છે અને હું મેરિડ છું.
એક જ સેકન્ડ હો તમારું.
હા, હું છે ને મેરિડ છું.
બરાબર છે.
હા, અને મારું સાસરું છે ને આપણે મહુવા સાઈડ ભગુડા આપણે જો નામ સાંભળ્યું હશે તમે મોગલમાનું.
જી જી.
હા, મારું સાસરું એ ભગુડા છે. મતલબ અત્યારે હું બી મોરબી રહું છું, હું ને મારા હસબન્ડ અને મારા સાસરી વાળા ત્યાં છે, બરાબર. અને મારા હા અને મારા મમ્મીની લોકો બી આ મોરબી રહે છે.
હા, બરોબર છે, બરોબર છે.
મારા જે બેનનું કરવાનું છે ને હા, એ મોરબી છે.
હમ હમ બરાબર છે, બરાબર છે. જેનો સંબંધ કરવાનો છે એ બેન મોરબી જ રહે છે.
હા હા, મોરબી એ છે. અને આપણે મોરબીના આસપાસના વિસ્તાર હોય ને એટલામાં જ કરવાનું છે, મતલબ બહુ આગળ નથી કરવાનું.
અચ્છા અચ્છા, મોરબીનો જે વિસ્તાર હોય એને માનો કે મોરબીથી અંદાજિત 50-100 કિલોમીટર.
હમ હમ. હા, રાજકોટ છે, એ બધું ચાલે, બરાબર.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા હા, અને કોઈ ગામડું હોય તો બી ચાલે, એવું નથી કે આપણે ગામડામાં નથી કરવું, બરાબર.
એવું છે, એવું છે.
પણ હા હા, વ્યવસ્થિત પાત્ર હોય અને ગામડામાં રહેતા હોય તો બી ચાલે.
હમ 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 હમ. હા હા, બરોબર છે, બરોબર છે.
હમ.
સમજાઈ ગયું. તો પછી તમારા જે બેન ને તમે, મતલબ ફેમિલી મેમ્બરમાં કોણ કોણ, કે બેન કેટલા બેનો છે ને કેટલા ભાઈઓ?
અમે છે ને બે બેનો છે, એક મારા મેરેજ થઈ ગયા છે, બરાબર.
બરાબર છે.
અને એક ભાઈ છે નાનો, એમનો સંબંધ બાકી છે ભાઈનો, બરાબર.
હમ હમ. અચ્છા અચ્છા.
અને મમ્મી પપ્પા, બરાબર.
બરાબર છે, બરાબર છે. મમ્મી પપ્પા અને બેન ભાઈ, એટલે ચાર વ્યક્તિનું ફેમિલી અત્યારે છે અહીંયા મોરબીમાં રહે છે.
હમ. હા, અત્યારે ચાલુ ચાર વ્યક્તિની ફેમિલી છે, બરાબર.
બરાબર છે, બરાબર છે. એના પપ્પા છે એ શું કામ કરે છે, ભાઈ છે?
પપ્પા છે ને અત્યારે ગાડીમાં જાય છે, મતલબ એમ કે બારે ગાડીમાં ક્લીનરમાં જાય છે, ડ્રાઈવર ભેગા.
અચ્છા અચ્છા, ક્લિન્ડર તરીકે. હા, બરાબર છે.
હા. અને ભાઈ છે એ ને આ ગોપાલની જે આપણે અહીંયા ગોપાલ નમકીન રહ્યું ને, એની અહીંયા છે એજન્સી આપેલી છે ને, એમાં કોમ્પ્યુટર વર્ક કરવા જાય છે.
સમજાઈ ગયું. હમ હમ હમ.
અને એનો કોલેજનો અભ્યાસ બી ચાલુ છે.
અચ્છા અચ્છા અચ્છા. એમ. હમ હમ.
હમ.
હા હા, બરોબર છે, બરોબર છે.
હા, LLB ચાલુ છે એમનું, ફર્સ્ટ યર છે.
અચ્છા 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 અચ્છા. હા હા, બરોબર છે, બરોબર છે.
હમ.
સમજાઈ ગયું. એટલે બેનની ઉંમર 25 વર્ષ કીધી ને બેન તમે?
હા, 25 વર્ષ પૂરા થયા ને 26મું ચાલે છે.
અચ્છા, 25 પૂરા અને 26મું ચાલે છે, બરોબર છે.
હમ.
પછી સામે તમારે કોઈ એવું કાસ્ટ સાથે એવું કઈ મતલબ નથી ને કે કોઈ પણ કાસ્ટ હોય તો ચાલે, કે એમાં કોઈ તમારે કઈ ખરું કે આ કાસ્ટ?
હું એમ એમ નહીં, એમાં એવું છે કે આપણે કોઈ પણ કાસ્ટ ચાલે એવું નહીં, પણ થોડીક લેવલમાં, સમજી ગયા.
હમ હમ. સમજી ગયો, સમજી ગયો, આખી વાત સમજી ગયો.
હમ
બરાબર છે. મારું કહેવાનું એમ થાય છે કે તમે આમ તમે ખોજા છો તો હિન્દુ ખોજા એવું ગણાય ને?
હમ.
હિન્દુમાં આવે છે ને બેન?
હા હા હા, હિન્દુમાં આવીએ.
અને મોમેડિયન પણ ગણાય કે મોમેડિયન ન ગણાય?
આમ મોમેડિયનમાં ગણાય ખરા, પણ મતલબ એમ કે મેં તમને કીધું ને આમ વટલાઈ ગયેલા એટલે.
બરાબર. આખી વાત સમજી ગયો. એટલે પેલાના સમયમાં લુહાણા હતા, એમાંથી તમે મોમેડિયન થયા, એટલે હિન્દુ પણ કહી શકાય એવી રીતે.
હા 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 હા, હિન્દુ પણ અમે પોતે માતાજીને માનીએ છીએ અને અમારે નોનવેજ અલાઉડ નથી, બરાબર.
એમ
અને સામેનું કોઈ પાત્ર હોય એ નોનવેજ ખાતા હોય તો એ આપણે એ પાત્ર નથી કરવાનું, બરાબર.
એમ
એ તમને હું પેલા કહી દઉં.
એમ.
હા
વાહ વાહ, બરોબર છે. એટલે જે કાંઈ તમારી રહેણી કેણી છે એ હિન્દુ જેવી જ છે.
હા, એટલે એવું કોઈ પાત્ર હોય કે જેના ઘરમાં નોનવેજ ખાતા હોય તો એ આપણે અહીંયા નહીં, નોનવેજ આપણે ખાતા બી નહીં, એને એમ કે બનાવી દો તો બનાવી બી નહીં દે, બરાબર.
બરાબર છે.
એટલે એવું પાત્ર હોય તો અગાઉથી જ આપણે એ શરત કરવાની છે કે અગાઉથી જ આપણે એ શરત કરવાની છે કે ભાઈ જો તમારા ઘરમાં નોનવેજ ખાતા હોય તો આપણે અહીંયા કરવાનું નથી થતું, બરાબર.
બહુ સારી વાત છે બેન, બહુ સારી વાત છે. આવી રીતે બરાબર છે. આ સ્પષ્ટતા કરી દીધી તો સારું કે એમાં કોઈ ખોટી વાત નથી.
હમ હમ.
બરાબર છે. બેન કેટલું ભણેલા છે?
10 પાસ નથી, 10માં એક્ઝામ આપેલી આપી નથી, એક્ઝામ 10 પૂરું નથી કર્યું એમ.
અચ્છા અચ્છા, સમજી ગયો સમજી ગયો, બરોબર છે. પછી હાલ કાંઈ બેન કાંઈ જોબ કે નોકરી કે એવું કાંઈ કરે છે અત્યારે?
હા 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 હા, જોબ કરે છે. આપણે અજંતા કંપની છે ને ઘડિયાળની, એમાં જોબ કરે છે.
અચ્છા અચ્છા, સમજી ગયો સમજી ગયો. જે અજંતા કંપની છે મોરબીની, એમાં જ નોકરી કરે છે બેન.
હમ.
બરાબર છે બરાબર છે, સમજાઈ ગયું. બરાબર છે. પછી સામે જે કોઈ પાત્ર હોય, માનો કે બેનની ખાલી એંગેજ જ થઈ હતી, બરાબર ને? એટલે સામે કોઈ સમજાઈ ગયું, ખાલી વાતચીત ચલાવી હતી.
ના, એંગેજ નહીં. ખાલી વાતચીત ચલાવીને આપણે જોવા કરવા ગયા હતા એમ.
હા, બરોબર છે બરોબર છે, સમજાઈ ગયું. એટલે મારું કહેવાનું એમ થાય છે કે સામે જે કોઈ પાત્ર આવે એ આપણે કુંવારા જ પાત્ર જોઈએ છે, બરાબર ને? બીજું કોઈ એવું હોય તો ન ચાલે ને?
નહીં, એમાં એવું છે, કોઈ પાત્ર એવું હોય એને પછી કારણ બતાવવું પડે એને, જે મતલબ તેમને કઈ સગાઈ તૂટી ગઈ હોય અથવા મેરેજ એવું આપણે જો હિતેશભાઈ, એવું આપણે જે એકતરફી છે ને આપણે સાંભળીએ ને તો બરાબર કે આ કોઈ એવું ના હોય કે કોઈ માણસનું તૂટી ગયું હોય તો એ ભાઈનો જ વાંક હોય કે અથવા બેનનો જ વાંક હોય, બરાબર?
જી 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 જી, બરોબર છે,
એવું ના હોય. તો મતલબ એની કોઈ કારણ હોય કે એ કારણ દર્શાવવું પડે, સમજી ગયા?
બની શકે. જી જી, હા, બરોબર છે. ટૂંકમાં મારો મતલબ એ થતો હતો કે આપણે કોઈ વ્યક્તિ ફોન કરી શકે છે, કદાચ એવું બની ગયું હોય એની ઉપર તો આપણને ફોન કરી શકે છે.
હમ હમ.
પછી એમાં એ કારણ દર્શાવે કે અમારે આ કારણથી આ વસ્તુ થયું, તો આપણે માન્ય રાખીએ, બરાબર ને?
હા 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 ભાઈ.
ઓલું તો શું છે કે આપણે ખબર પડી ગઈ હોય કે ભાઈ આપણે કુંવારું પાત્ર હોય એ લોકો જ ફોન કરે, તો હું ઓલા લોકો ફોન આપણને ના કરે, એટલા માટે આપણે આ વાત પૂછી લઈએ છીએ.
ના ના, એવું સારું પાત્ર હોય ને એનું કઈ એવું રીઝન, બીજી રીતનું રીઝન હોય ને છૂટું થયું હોય તો આપણે સ્વીકાર માન્ય રાખીએ, બરાબર?
જી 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 જી, હા, બરોબર છે બરોબર છે.
હમ
એ રીતે આપણે વાતચીત કરી શકાય. કાંઈ વાંધો નહીં બેન, આપણે બેનનો ઓડિયો મૂકીએ અને બેનને યોગ્ય જીવનસાથી મળી જાય આપણી ચેનલ દ્વારા.
હમ હમ હમ
ખાસ ફોટો બેનનો મને મોકલજો, આપણે રજૂ તો નહીં કરીએ, કોઈને આપશું નહીં ફોટો, અને મોબાઈલ નંબર પણ નહીં જાહેર કરીએ, અને તમારો જે નંબર છે મારી પાસે જ રહેશે. કોઈ એવા વ્યક્તિના ફોન આવશે અને બેન સાથે વાત કરવા માગશે તો હું તમને કોન્ફરન્સ દ્વારા વાત કરાવીશ અને તમે તમારી રીતે જે કાંઈ પ્રશ્ન હોય તમે પૂછી લેજો, બરાબર છે?
હમ.
મને બેનનું નામ જણાવો.
હા, બેનનું નામ મીના છે.
અચ્છા, મીનાબેન.
હા, પપ્પાનું નામ દિલીપભાઈ છે.
મીનાબેન દિલીપભાઈ.
હમ.
અને અટક કેવી આવે આપણી?
પંજવાણી.
પંજવાણી.
હમ.
અચ્છા, પંજવાણી, બરાબર છે બરાબર છે, સમજાઈ ગયું. પછી બેન આ વોટ્સએપ આપણે આ જ નંબર ઉપર તમે વાપરો છો અત્યારે? તમે મને ફોન કરેલો છે, બરાબર ને?
હા હા, આ જ નંબર પર વોટ્સઅપ છે.
તો હું એ રીતે નંબર હું સેવ કરી લઈશ.
હમ.
બરાબર છે.
અને હું આ તમારા નંબર ઉપર હું તમને ફોટો હમણાં વોટ્સઅપ કરી દઉં, બરાબર?
જી જી જી, મોકલી આપો ફોટો આપણે અને જાહેર નહીં કરીએ.
હમ.
અને અત્યારે બેન જે રહે છે મોરબીની અંદર, મકાન પોતાના મકાન જ છે બેનને?
પોતાનું મકાન છે પણ એ સરકારી આવાસમાં આવેલું છે, આપેલું છે સરકારે, બરાબર.
હાજી.
પણ અહીંયામાં આપણે રહેતા નથી, આપણે ભાડે રહીએ છીએ તાર મમ્મીની, બરાબર.
અચ્છા અચ્છા અચ્છા, હા બરોબર છે.
એ સરકારી આવાસમાં આપેલું છે ને એમાં આપણે નથી રહેતા, પણ એ મતલબ છે પોતાનું ખરું, પણ એ સરકારી આવાસમાં આવેલું.
જી, સમજાઈ ગયું. આવાસમાં આવેલું છે પણ છતાં અહીંયા અનુકૂળ નથી આવતું રહેવા માટે, એટલે એ મકાન ખાલી છે અને અહીંયા પોતે ભાડાના મકાનથી રહે છે.
હાજી.
હા હા, બરોબર છે, બરોબર છે. સમજી ગયો બેન, સમજી ગયો. ભલે ભલે, કોઈ વાંધો નહીં. આપણે બેનનો ઓડિયો મૂકીએ અને બેનને યોગ્ય જીવનસાથી મળી જાય. ભલે આપણે મૂકશું. અને બીજું, અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હાજી હાજી હાજી.
બરાબર? ભલે. અને તમારું નામ શું છે બેન?
મારું નામ શિલ્પા છે.
અચ્છા,
અને બીજું બી મેં બી લોહાણામાં મેરેજ કરેલા છે.
એમ? હા, વાહ.
હા. અને જે આપણે આ ભગુડાનો ઇતિહાસ જે છે ને એ મારા કાકાજી સસરા સાથે જોડાયેલો છે.
હમ.
તમે માયાભાઈ આહિરનું તમે સાંભળશો ને તો એમાં મારા કાકાજી સસરાનો ઇતિહાસ ભાઈ બોલે છે.
હે
જે મુંબઈનો શેઠિયાની જે વાત કરે છે ને આ ઈ મારા કાકાજી સસરા.
હે હે, વાહ.
તમે ભગુડાનો ઇતિહાસ જયારે માયાભાઈ બોલે ને ત્યારે એનું નામ લે.
હે હે, વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
હા
વાહ ભાઈ વાહ. ના, ખરેખર તમે જે વાત કરી મુજબ કે ભાઈ જે કાંઈ પહેલાના સમયમાં બની ગયું હોય કે ભાઈ હિન્દુ હતા અને મોમેડિયનમાં ટ્રાન્સફર થયા, પણ જે અંદરથી જે આપણું જે બ્લડ હોય એ તો એ જ રહે ને.
હા હા હા. હમ. હા હા, એ તો એ જ રીએ. હા, એટલે એટલે બી મેં તમને એટલે જ ક્લિયરિટી કરી કે ભાઈ આપણે આગળ જતા કોઈ માણસનો ફોન આવે તો એમને ખ્યાલ પેલા પેલા ઓડિયો સાંભળી લે એટલે એને ખ્યાલ આવી જાય ને કે ભાઈ આપણે ફોન કરવો કે ના કરવો.
<laughs> બરાબર છે બેન. હમ. હમ. ખ્યાલ આવી જાય, ખ્યાલ આવી જાય. ના, બરોબર છે, બહુ સારી વાત છે બેન. અને કોઈ પણ ધર્મ હોય છે બેન, જો એક મારી દ્રષ્ટિ પ્રમાણે હું કહું છું બેન, કોઈ પણ ધર્મ હોય છે એ એનું કાર્ય શું છે કે સતમાર્ગે લઈ જવા કોઈ પણને.
હા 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 હા, બરાબર છે.
હે, પછી કદાચ એ અલ્લાહ કયો, ઈશ્વર કયો, ખરેખર એક જ વ્યક્તિ છે.
ઈશ્વર કયો બધા એક જ છે. હા.
હે, કારણ કે જે હવા છે, જે આ સૂરજ છે, આ ધરતી છે, એક જ છે ને બેન.
હમ.
હે, મોમેડિયન માટે અલગ ધરતી બની છે કે હિન્દુ માટે અલગ ધરતી બની છે?
હા હા, બરાબર, બધું એક જ છે. ના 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 ના, જ જાતના તો આપણે અહીંયા કરીને છે બધાનું બ્લડ લોહી રેડ જ નીકળવાનું છે, લાલ જ નીકળવાનું છે, બરાબર.
આપણે બધા અહીંયા આપણે એક હા, બસ બસ.
કોઈનું બી.
અને આ દુનિયામાં બધા કપડા અલગ અલગ પહેરેલા છે બેન. હે બેન, બધા અલગ અલગ કપડા પહેરેલા છે, એ બધાના શોખ મુજબ, બરોબર.
હમ હમ
એટલે કોઈ પણ ધર્મ હોય, સતમાર્ગે માણસને લઈ જવા એ આનું કાર્ય હોય છે.
હમ.
પછી ભલે આપણે ગલત માર્ગે જઈએ, પણ ધર્મ કોઈ એમ નથી કહેતો કે તમે ગલત રસ્તે હાલો.
હા. નહીં નહીં, કોઈ ધર્મ એવું નથી શીખવાડતું.
કોઈ પણ ધર્મ, કારણ કે હા, કોઈ પણ ધર્મ નથી.
કોઈ ધર્મ તમે જેને જેને બધા ધર્મના પુસ્તક વાંચ્યા છે. મેં જો સર તમને વાત કરું, મેં છે ને આખું ગીતા વાંચેલું છે, ભગવદ ગીતા, બરાબર.
જી જી. વાહ
પછી મેં આ બાઇબલ વાંચેલું છે, બરાબર, આખું.
વાહ વાહ વાહ.
પછી કુરાન આખું વાંચેલું છે. મેં આ બધા ગ્રંથ વાંચેલા છે ને એમાં ક્યાંય ગ્રંથમાં એવું નથી લખેલું કે તમારે કોઈ પણ ધર્મની ટીકા કરવી, બરાબર.
ન કરાય, ન કરાય.
અથવા એમ કે કોઈ ધર્મ નાનો છે, મોટો છે, આખા ગ્રંથમાં એકેય ગ્રંથમાં ક્યાંય એવું નથી લખેલું કે કોઈ ધર્મ ખોટો છે, ખરાબ છે, કઈ નહીં, બરાબર.
હમ. હા હા.
પણ આ ટીકા ટિપ્પણી કોણ કરે છે ને કોઈ વાંચ્યું ના હોય ને એ,
હમ. વાંચ્યું ન હોય, ટીકા ટિપ્પણી એ જ લોકો કરે. બાકી હા,
બરાબર. કે જેને વાંચેલું હોય એને ખ્યાલ જ હોય, કોઈ ધર્મ મોટો નથી, કોઈ ધર્મ ખોટો નથી, બરાબર?
હા, પેલા પાઠ આવતો બેન, મને ખબર નથી કયા ધોરણમાં આવતો.
કે કોઈ કોઈ હમ.
આ નાનો, આ મોટો, આ ખેલ જગતનો ખોટો, હે, અને ખારા જળનો દરિયો ભર્યો પણ મીઠો મીઠો લાગે પાણીનો લોટો.
હા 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 હા
ભલે આખો દરિયો ભર્યો પણ ખારો છે.
હા. હમ.
એક લોટો પાણીનો માણસ પીએ તો એને સંતોષ થઈ જાય. એમ ધર્મ કોઈ પણ હોય, મોટો હોય, નાનો ધર્મ હોય, પણ સારી સારી રીતે.
હા. અને એવું બી નથી ભાઈ સર કે કોઈ ધર્મમાં, મતલબ કોઈ કાસ્ટમાં કોઈ વ્યક્તિ, કોઈ બધા વ્યક્તિ સરખા નથી હોતા, બરાબર?
જી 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 જી, બરાબર છે.
બરાબર જે અને આમ કોઈ મારી બી કાસ્ટમાં કોઈ અમુક વ્યક્તિ ખરાબ બી હોઈ શકે, હું એવું નથી કેતી, બરાબર?
જી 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 જી. હા.
પણ એક વ્યક્તિના લીધે આખો સમાજ ખોટો છે એવું તો ના કહીએ.
સમાજ ખોટો છે. એક પરિવારની અંદર ગણીએ ને, પરિવારની અંદર આપણે બધા રહેતા હોય છે, એમાં એક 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 વ્યક્તિ ઘરની અંદર એવું હોય કે એ બધા અલગ હાલતું હોય છે.
હમ હમ હમ.
બરાબર છે. એટલે
હા, તો એમ તમે મુસ્લિમ સમાજમાં કોઈ એક વ્યક્તિ આતંકવાદી બની ગયો હોય તો આખો આખો મુસ્લિમ સમાજ આતંકવાદી છે એવું તો ના કહી શકાય ને.
જી, તમારી વાત સાચી છે બેન. ના ના, ખરેખર. એટલે એવું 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 બની શકે, બની શકે.
હા, બરાબર. હા હા હા, એટલે કોઈ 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 ધર્મ એ તમને એવું શીખવતું નથી કે ભાઈ તમે એને બીજા ધર્મને નીચો દેખાડો, બરાબર?
જી જી જી. વાહ વાહ, બહુ બહુ સારી વાત છે બેન, બહુ સારી વાત છે. બસ ખાસ તો બેન એક માનવ ધર્મ છે, એ મહાન મોટો ધર્મ છે, એનાથી ઉપર કોઈ વસ્તુ છે જ નહીં.
હા, કોઈ વસ્તુ છે, કોઈ કોઈ નથી.
જે માનવ ધર્મ, જે માનવ દયા છે, હે, કે જે તમારી પીડા હોય હું સમજુ અને અમારી પીડા તમે સમજો, એ જે માનવ ધર્મ છે બેન, એનાથી વિશેષ કોઈ વસ્તુ નથી.
હા હા, બસ. હા હા.
ભલે, બહુ સારી વાત છે બેન, તમારા ઊંડા વિચારો છે, તમારા સારા વિચારો છે બેન.
હમ,
કોઈ વાંધો નહીં, આપણે બેનનો ઓડિયો મૂકીએ અને બેનને યોગ્ય જીવનસાથી મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા હા.
બરાબર છે? ભલે, કોઈ વાંધો નહીં બેન, આપણે બેનનો ઓડિયો મૂકશું હવે.
ઓકે ઓકે ઓકે, ઠીક છે, હું તમને ફોટો મોકલી દઉં હમણાં હો.
જી, મોકલી આપો બેન, મોકલી આપો.
એ એ ભલે ભલે.
ભલે બેન, ભલે. ઓકે. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.